આદિવાસી વિસ્તારમાં બાળકો ધોરણ એકમાં ઓછા પ્રવેશને લઈને નસવાડી તાલુકા છલવાટા ગામે ગ્રામ પંચાયત કચેરીના જન્મ રજિસ્ટરમાં સન બે હજાર અઢારમાં બેતાલીસ બાળકો જન્મ્યા હતાનું ચેક કર્યું હતું. ત્યારબાદ પ્રાથમિક શાળામાં જિલ્લા કલેક્ટરે ધોરણ એકમાં પ્રવેશમાં કેટલા બાળકોએ પ્રવેશ લીધાનું રજિસ્ટર ચેક કરતા તેમાં પ્રવેશ મહોત્સવમાં બાર જ બાળકોએ પ્રવેશ લીધો હોવાનું બહાર આવ્યું હતું. જેના લીધે જિલ્લા કલેક્ટર પણ ચોંકી ઉઠ્યા હતા, કારણ કે બેતાલીસ બાળકોને પ્રવેશ લેવાનો હોય તેની જગ્યાએ ફક્ત બાર જ બાળકો પ્રવેશ લેતા બીજા ત્રીસ બાળકો ગામમાંથી ક્યાં ગયા તેની પૂછપરછ તલાટી, સરપંચ અને આચાર્યને કરતા તેઓ પાસે બાળકોની માહિતી ના હોવાની વિગતો સામે આવી હતી. જિલ્લા કલેક્ટરે સરપંચ, તલાટી અને શાળાના આચાર્યને આ ત્રીસ બાળકો ક્યાં છે અને કેમ શાળામાં પ્રવેશ ના લીધો તેની તપાસ માટે કામગીરી સોંપી છે. જ્યારે જિલ્લા કલેક્ટરના આ સપાટાથી સરપંચ, તલાટી અને પ્રાથમિક શાળાના આચાર્ય બાળકોના સગાવાલાઓની પૂછપરછ હાથ ધરી છે. જ્યારે જિલ્લા કલેક્ટરની આ બાજ નજરથી હવે શિક્ષકોમાં પણ ફફડાટ વ્યાપી ગયો છે. અત્યાર સુધી રામ ભરોસે વહીવટી ચલાવનાર શિક્ષકો કલેક્ટરની આ ઝીણવટભરી નજર હવે કોઈ પણ માહિતી કલેક્ટરને આપતા પહેલા સો વાર વિચાર કરવો પડશે.
ગત રોજ બે સાત બે હજાર ચોવીસના રોજ માનનીય શ્રી કલેક્ટર સાહેબ છોટાઉદેપુર છલવાટા ગામની મુલાકાતે આવેલા. એ વખતે એમણે શાળા અને જુદી જુદી બાબતોનું નિરીક્ષણ કરેલું. એ વખતે એમણે ગ્રામ પંચાયતના જન્મ રજિસ્ટરના ચોપડાઓ જોતા એમની અંદર રજિસ્ટર સંખ્યા બેતાલીસ નોંધાયેલ હતી, જેમની સામે શાળાની અંદર ધોરણ એકની અંદર બાર બાળકો એ પ્રવેશ લીધેલ છે.
અન્ય બાળકો નથી એના માટે તમે શું કર્યું?
એમના માટે અમે સૌપ્રથમ સર્વે હાથ ધરેલો અને સર્વેના આધારે જે બાળકો અહીંયા છે એમને અમે એડમિશન આપેલું છે અને એ સિવાયના જે વાલીઓ મજૂરી અર્થે કાઠિયાવાડ ગયેલા છે તો એમને ફોન દ્વારા સંપર્ક કરીને એ ત્યાં એડમિશન લે એવું એમને જણાવવામાં આવેલું છે.
ધોરણ એકથી પાંચના ઓરડા જ નથી તો બાળકોને શું તકલીફ પડે છે ભણવામાં?
હાલ તો એકથી આઠની શાળા છે, જેની અંદર એકસો પચાસ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. અમારી શાળાની અંદર હાલ બે ઓરડાઓ છે, જેની અંદર બાકીના ઓરડા જર્જરિત છે, બેસવા લાયક આ બે રૂમ જ છે. હાલ અમે બાળકોનો અભ્યાસ એ કમ્પાઉન્ડની સામેની સાઈડ જે પંચાયત હોલ છે એની અંદર બાળકોને બેસાડીએ છીએ. વહેલી તકે અમારી શાળાની અંદર ઓરડાઓ મંજૂર થાય અને બને તો બાળકો એમનો લાભ લઈ શકે.
મંગળવાર બે જુલાઈ બે જુલાઈ મંગળવારના રોજ સાંજના સમયે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર અમારી છલવાટા ગ્રામ પંચાયતની ઓચિંતી મુલાકાત લીધી હતી. તેમાં શાળાની તપાસ, શાળામાં પણ મુલાકાત લીધી હતી. તે સમયે બાળકોના પ્રવેશ વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી. બે હજાર સત્તરમાં ગ્રામ પંચાયતમાં બેતાલીસના જન્મ નોંધણી થયેલી છે, એમાંથી અમુક બાળકોનું પ્રવેશ કરવામાં આવેલો છે. બાકીના બાળકો હાલ કાઠિયાવાડ કે અન્ય જગ્યાએ સ્થળાંતર કરી ગયા છે, તો તેઓનું કઈ જગ્યાએ પ્રવેશ કરવામાં આવ્યો છે શાળામાં તેની તપાસ અને કેટલા ગામમાં સ્થળાંતર કરી ગયેલા છે તેનું સર્વે કરવા અમને જણાવવામાં આવેલું છે અને તેનું અત્યારે અમે ઘરે ઘરે જઈને સર્વે કરી રહ્યા છીએ.
અમારા ગામમાં કલેક્ટર સાહેબ આવ્યા હતા પ્રાથમિક શાળામાં, તો બાળકો બધા કમ અહીંયા દાખલ નથી એટલા બધા, એમ કે રોજગારી માટે બધા જવું પડે કાઠિયાવાડ, એટલે કાઠિયાવાડ ગયા, બીજા બીજા અહીંયા દાખલ કર્યા છે. અને ગામે બધા ફર્યા હતા ત્યાં દાખલ કરજો એવું બધું વાત થઈ છે. એટલે એ કામ ધંધા માટે જવું પડે, અમારે કોઈ અહીં રોજગારી બીજી કંઈક છે નથી, બધા બહાર જ જવું પડે સૌરાષ્ટ્રમાં આજુબાજુ.
છલવાટા મુકામે કલેક્ટર સાહેબે છલવાટા પ્રાથમિક શાળામાં મુલાકાત લીધી. સર્વે દરમિયાન ત્યાં બેતાલીસ બાળકો જેવા આપણે તલાટીના રેકર્ડ ઉપર બેતાલીસ બાળકો જન્મ થયેલ જોવા મળ્યા અને સર્વે પ્રમાણે શિક્ષકશ્રીએ ગામે ગામ ઘર દીઠ સર્વે કરતા સર્વેની સર્વેની અંદર બાર જેટલા જે બાળકો જે છે એ પહેલા ધોરણમાં દાખલ થવા પામેલ છે અને આઠ બાળકો જે છે એ બાલવાટિકામાં દાખલ થવા પામેલ છે. હવે આગળના જે બાળકો જે છે બીજા, હવે એની સર્વે ઘર દીઠ મુલાકાત લઈને સર્વે કરવામાં આવશે. જો એવા બાળકો ત્યાં જોવા મળશે તો એ એમના સ્થળાંતર થયા હોય, તો માનો કે કાઠિયાવાડમાં સ્થળાંતર થયા હોય તો ત્યાં તપાસ કરવામાં આવશે અને ત્યાંના એમના વાલીઓ જોડે સંપર્ક કરીને તે બાળકો કાઠિયાવાડમાં દાખલ થાય એવા પ્રયત્નો અમારા શિક્ષણ વિભાગ તરફથી કરવામાં આવશે.